Welcome back to my channel. કેમ છો બધા? મજામાં હશો? તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ શું થઈ રહ્યું છે. તો આ થઈ રહ્યું છે કિશુનો બર્થડે છે. તો અમે કિશુનો બર્થડે ઉજવીએ છીએ અને આમ તો બધા એને તેડાવ્યા તો નથી, પણ અમારે અહીંયા બાજુમાં મેરેજ હતા અમારા સગાના, તો રાજરત્ન ભવનમાં તો અત્યારે બધાએ આવ્યા હતા. તો કહો ચાલો બધા એને બોલાવી લો અને કિશુનો બર્થડેનો કેક કાપી લો. આમ તો કોઈ દિવસ આવી રીતના થતું નથી, તો આજે બધા આવ્યા છે તો બધા સાથે સાથે કેક કાપી લઈએ. તો ત્યારબાદ અમે બધાએ એન્જોય કર્યું અને કેક કાપી. તો તમે પણ જો વિડીયોમાં આગળ શું શું થયું.
હા, કાકીને હા.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right.
cream વગરની ભાવ ભાવે.
Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
એવો જ માગતા હતા. ક્રીમ વગરની આજ એમ કે. હા.
તો અત્યારે મમ્મી બનાવે છે મોમોસ. આ બધી ક્રશ કરી નાખ્યું છે. આ શું છે? કોબીજ, આ ગાજર, આ મરચું અને આ ડુંગળી. અને આને હવે
એને હું બોઇલ કરીશ અને ચટણી બનાવીશ.
આની ચટણી બનાવશે. આ બાફીને કાઢી લીધા છે, થોડાક વાર ઠંડા થવા દઈએ છે. પછી મરીને ગરમ કરીને ક્રશ કર્યું અને આને બધું તેલમાં કરીને ફ્રાય ફ્રાય કરી. હા,
હમ
ફ્રાય ના કહેવાય.
તો ક્રશ કરી છે મમ્મી, કેવી સરસની થઈ ગઈ.
મોમોઝનો મસાલો મોમોઝનો મસાલો તૈયાર કરું. પહેલી વાર જ બનાવું છું હું મોમોઝ. આજ સુધી પહેલાં કોઈ દી બનાવ્યા નથી, આજ બનાવ્યા. છોકરીઓને બહુ મન થાય તો હું હાલ આજ ટ્રાય કરું.
હા, આ ચટણી બનાવવાની શું છે વસ્તુ છે.
ચટણી બધું બનાવું છું.
ટમેટા અને મરચાં, મીઠું નાખ્યું
હમ મીઠું નાખ્યું.
બે, એટલે બે એટલે એક જ નાખી દીધી મરીને ક્રશ કરીને.
એ આવું ને
તો આ થઈ ગયું અને આને કાઢી લીધું છે. હવે આને ઘડીક ઠરવા રાખી દેવું ને.
ઠરવા મેલ દે ને પછી આને હું ભરશું મોમોસમાં. એ તો લોટે બાંધવો છે.
લોટ કે ના મેંદાનો મેંદાનો લોટ બાંધશે મમ્મી, બાંધશે.
પેલા ચટણી ચટણી કરી લો.
પેલા ચટણી બનાવશે. ચમચી ચમચી
આ ઠરવા મેલ દઈએ. હવે આ મોમોઝનો મસાલો તૈયાર થઈ ગયો છે. હાલે આ આ મૂકી દે તો ઠરવા.
બોલો તો પાછા.
હાલ
હા, આને ઘડીક ઠરવા રાખી દીધા હે અને હવે મમ્મી ચટણી બનાવશે કા?
હું ચટણીની તૈયારી કરું છું.
આ પેલા છાલ કાઢી નાખવાની, પછી મરચાનું શું કરવાનું?
મરચા એટલા તીખા છે ને, ખાલી ગરમ કર્યા તો તીખાશ લાગે છે.
છીક આવી ગઈ મને, કઈ શું કહેવાય, ગળામાં થવા લાગ્યું.
એને હું આમાં નાખીશ હવે
મશીન આવ્યું તો હવે અત્યારે મમ્મી કરે છે ક્રશ આ ચટણી અને ટમેટાને ઘડીક ઠરવા દીધા હતા, પછી ઠરી ગયા તો પછી આને શું કરે, ક્રશ ક્રશ આખી ચટણી બનાવી. કે હા, તો ઓલી ચટણી છે મોમોસ વાળી. અત્યારે મોમોસ વાળી ચટણી બનાવે છે. ઓલું આ ઠરવા રાખ્યું છે કે નહીં, પેસ્ટ છે ને ઓલી. હા, તો ઓલી પેસ્ટ નાખી મમ્મીએ કઈ રીતે લસણ ને આદુની,
આદુ લસણ મરચાં,
હા, આદુ લસણ મરચાંની પેસ્ટ કરી છે. અને આ ચટણી મોમોસ વાળી
પછી આ પેસ્ટ પછી આ નાખી દેવાની.
અત્યારે નાખી દીધી છે ચટણી પેસ્ટમાં. હવે આને મિક્સ કરશે.
એ નહીં હોય.
તો હવે એમાં મમ્મી સોસ નાખશે, ટમેટો કા
હમ tomato sauce, soya sauce,
tomato sauce અને આ શું છે, soya sauce નાખશે.
થોડોક સોયા સોસ,
હવે થોડોક સોયા સોસ નાખશે એટલે ચટણી રેડી.
હમ વિનેગર નાખવાનું છે.
હવે મમ્મીએ વિનેગર નાખ્યું.
વિનેગર નાખી દીધું.
હજી હવે હવે શું નાખવાનું છે?
તો હવે મમ્મીએ નાખી દીધી છે ખાંડ.
ખાંડે નાખી દીધી. હા, થોડુંક વિડીયો લેતા ભૂલાઈ ગયું, તો મેં આમાં ખાંડ નાખી છે.
ખાંડ નાખી દીધી, ખાંડ નાખી. હવે જોઈએ છેલ્લે કેવું મસ્ત બનશે.
મસ્ત જ બનશે.
હા, હવે ચટણી ઠળવા મૂકી દીધી છે ને હવે બનાવવાનો છે લોટ.
હવે લોટ બનાવવાનો છે મેંદાનો.
એ તો મસ્ત જ બનવાનો.
એના લીધે તો મોમોસ બનશે, બાકી મોમોસ કેમાં બનાવી છે?
હા હા,
બધો મસાલો ભરવા માટે મેન ચીઝ હવે.
હવે મેન ચીઝ છે, ચીઝ
અને અહીંયા રસોડામાં વાસણનો ઢગલો તો જો થયો છે
એ તો થાય જ ને.
મોમોસ બનાવવામાં.
હવે મમ્મી બનાવશે.
પછી તમે તળો એટલે વધારે અનહેલ્ધી છે. આ થોડુંક બાફીને ખાઓ ને તો બહુ સારું.
અત્યારે નાખી દીધો છે મેંદાનો લોટ. આ મેંદાનો લોટ અને વા પડ્યો છે એ ઓલો મસાલો, એ ઠરાઈ ગયો મોમોઝનો મસાલો.
મોમોસ મસાલો.
હવે આને મમ્મી કરશે. તેલ, મીઠું નાખવાનું, મીઠું નાખવાનું.
હમ મીઠું નાખવાનું.
તેલ નાખ્યું, પછી આને મેંદાનો લોટ નાખ્યો અને હવે મીઠું નાખ્યું. હજી થોડોક મેંદાનો લોટ નાખો ને, ઝાઝા બધા બને.
હા, લોટ મળી નાખવાનો. ઘણાય થઈ જાય એટલામાં, નહીં થઈ જાય?
નહીં થાય
પછી આને ક્યાં નાખીશું આપણે?
ક્યાંય નહીં હો,
હજી પહેલી વાર બનાવે છે, ક્વોન્ટિટીની ખબર ન પડે.
બ એટલો તો ઠીક છે. હવે આને મમ્મી કાઢશે. હવે લોટ મરાઈ ગયો છે, દેખાડ દો. લોટ મરાઈ ગયો છે મેંદાનો, કેવો સરસનો વ્હાઈટ વ્હાઈટ છે. તેલ નાખ્યું, આ લોટ બની ગયો.
હવે ઘડીક
હવે ઘડીક એની માથે કાપડ રાખી દેવાનું.
કાપડ તો નહીં વ્હાઈટ.
હવે ઘડીક આને વાટકામાં આને ઢાંકીને મૂકી દેવાનું. અને અત્યારે લોટને મસ્ત ઓવડા મોટા, હા, ઓલીના અમારા મોમોસ. અને અહીંયા પાણી ગરમ કરવા રાખ્યું છે, પછી એના ઉપર મૂકશે. આ મોમોસ બની ગયા છે, એટલે બનવાના બાકી છે. મોમોસ તો બની જ ગયા છે, બસ બાફવાના છે.
હમ બાફવાના બાકી છે, પછી ટેસ્ટ કરીને બતાવી છે.
હું હું કરી હું ટેસ્ટ કરી.
એ એકારે બધું ટેસ્ટ કરજો ને,
ઓકે,
કારણ કે બનશે એકારે કેટલા બધા જ બનશે.
તો મને ખબર, પણ મારે પેલો ટેસ્ટ કરવો છે. ગમે આવી રીતના મસાલો ભરી દેવાનો અને આ
હમ આમ કરવા દેજે તો મસાલો વધી જઈશ ને.
હા નહીં ચાલે.
જોઈએ ચાલે તો.
તમે જોઈ શકો છો મમ્મી કેમ કરે છે.
મમ્મી વિડીયો આવે ને તો જ બગડી જઈશ.
તો બંધ કરી નાખો.
ના, નથી વાંધો, થઈ ગયો. નાનો થયો બહુ.
એ તો થાય જ ને.
નાની મોમોડી થી કીશું તારી.
ઓકે, તો આ પેલું હું કરી, આ હું ટેસ્ટમાં લઈ, તો આ હું ટેસ્ટમાં લઈ લઈશ.
કિસુ હાટ નાની મોમોસ મોમોસ થઈ ગઈ.
મોમો બની ગયા હે.
હોમમેડ કેવા બેના કીશું?
બહુ જ મસ્ત બન્યો.
હોમમેડ બનાવ્યા છે મોમોસ. ચટણી બહુ મસ્ત બની ગઈ છે. સોસ તપુ ગામમાં ખાઈ આવ્યા છે કે ને?
મસ્ત છે.
આજ ઘરે પહેલી વાર ટ્રાય કર્યા પણ બહુ મસ્ત બની ગયા છે. હવે બનાવીશું. પૂરા કરને હા ઘડીકમાં તો.